તો નમસ્કાર મિત્રો, મારા આજના વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આજના વ્લોગમાં હું તમને બતાવીશ શું બનાવવાનું છે ને, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણે હવે જઈએ છે ઓલા પત્તરવેલના પાના વીણવા, તો વિડીયોની અંદર બન્યા રહેજો. એ બધું હું તમને શું કરવાનું છે હું બતાવીશ. તો ચાલો આપણે જઈએ પત્તરવેલના પાના વીણવા. ચાલો આપણે જઈએ.
ને તું વાળજી મેં થરવાનો હો ને.
તો ફાઇનલી મિત્રો, આ છે પત્તરવેલના પાના અને એ આપણે અત્યારે વીણવાના છે. તો તમે જોઈ શકો છો.
હાલે.
તો મિત્રો, આ છે પાના, અહીંથી કાપવાના હે?
હવે.
તો અહીંથી આપણે કાપી લઈએ ને.
ચાલુ કરું. પછી રાંધવું હોય ને તે પેલાથી કાપી નાખવાનો. મોટલો દો. કોઈ જઈ લાગે પાણી નીચે કે. જોઈ શકો છો હઈ કે.
આ બાજુ સોળિયા છે બીજા કે, આ બાજુ સોળિયા છે બીજા.
કેટલા સૂટવાના?
થોડા રાંધે રાંધે.
તો પેલે પેલે ઢીંગેલે છે.
ખાઈને
કરવા.
બોલો. બોલવાનો. તો બોલ્યો. મેં બોલ્યો.
તો મિત્રો, આ અમે વીણી લીધા છે અને હવે આને આ જે નસો જેવું દેખાય છે એ કાપવાનું છે. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો, એ બધું તમને જોવા મળશે. કેવી રીતે બનાવવાનું એ બધું તમને હું બતાવીશ. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, અને સૌ પ્રથમ તો આ માટીવાળા હોય એટલે આને ધોવું પડે છે. તો આપણે પાંદડાને ધોઈ નાખીએ ને કમ્પ્લેટ પાણીમાં, ચોખ્ખા પાણીની અંદર ધોવું પડે છે. તો ધોઈ લઈએ. તો મિત્રો, આ કમ્પ્લીટ ધોવાઈ ગયા છે અને હવે એને છે ને ભેગા કરી લઈએ. આવી રીતે ભેગા કરી લઈએ. પછી આ નસો દેખાય એ કાપવાની છે. પછી એને જે બનાવવાનું છે એ બનાવીશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. આજે અહીં ખાવાનો શોખ થઈ ગયો, તે ખાઈ નાખીએ. કેવું બને તે હવે બનાવે પછી જ ખબર પડે. આમ ભેગા કરી દે કમ્પ્લીટ. એક ખરકા અહીં માર નાખવાના.
ભેગા કર દે.
એવી રીતે.
એવી રીતે. કેવી રીતે?
આવી રીતે.
આવી રીતે.
એ હરખું મેક, ઓલું કમ્પ્લીટ સીધું મેક. અસલ મેક હતા કે પછી કાપવાના છે તે અસલ.
અહીં મૂકવાનું.
તે બધા મારા હાથ મેં મીક દે લે. એના બીજા બાકીના છે અહીંયા હાથ પર મીક દે. અહીંયા મીક દે. અને હેલી મારે વીંટી પડી ગઈ, એ કાઢી લે અંદરથી. પોરિયા ઓલું ખાવા થઈ ગયા, તે બહુ મલકાઈ રહ્યા છે. આ જઈલો એલો કે જઈલા ખાવાના ને તું? હે? હા, તે તું લા.
નહીં ખાવાનું.
હા.
નહીં કાઢવાના પણ.
અહીં કાઢી નાખવાના બધી?
હવે.
મજા નહીં હોય.
લે.
તો મિત્રો, આવી રીતે આને કાઢી નાખવાના અને છે ને આવી રીતે કાઢી નાખવાના હોય. અને સરખું નીકળે છે ને?
અરે વહરાત નરો પડે ન્યા.
વહરાત નરો પડે કે?
ન્યા બધે ન્યા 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 ન્યા.
એ થોડા થોડા રહે ચાલે ને.
હો. એ પપ્પા, હવે વિડીયો કરું.
તો સારું છે ને.
ચાલુ છે પણ.
લોકોને બતાવવું પડશે ને. સારું છે.
અહીં ને.
બરોબર. તો મિત્રો, આવી રીતે આ કાઢી નાખવાનું હોય છે અને કાઢવાનું સારું છે. આવી રીતે આપણે આને કમ્પ્લીટ કરી દઈએ અને
આ છે બિલાડો.
બિલાડો કઈ છે બતાડ દે.
આ છે બિલાડો.
હું તો અહીંયા
પડે છે.
ખાવા થઈ ગયો.
હા, ખાવા થઈ ગયો.
બિલાડો. બિલાડાને પૂછ કો ખાવા કરે કે?
કો ખાવા કરેલા? તાંતડે છે, તાંતડે છે.
આવી રીતે કાઢી નાખવાનું અને સારું બરાબર નીકળતું નહીં, એટલે થોડું થોડું હોય તો ચાલે, બફાઈ જાય, પણ મોટું મોટું કાઢી નાખવાનું અને
તાંતડે છે. નાના નાના હોય છે નહીં કાઢવાના.
હાલે ને. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવી રીતે આ કાઢવાનું હોય છે અને થોડું થોડું આપણે કાઢી નાખીએ.
તો મિત્રો, આમાં થોડો મસાલો નાખી દઈએ. મસાલો નાખી પછી હળદર નાખી દઈએ અને થોડું મરચું નાખી દઈએ.
દઈએ અને થોડું મીઠું નાખી દઈએ. પછી
પાણી કરે.
લે દે. ચાલો, પછી આવી રીતે આને બરાબરનું હલાવી દેવાનું. થોડું પાણી રેડ દે, થોડુંક રેડ દે, બસ બસ બસ. રીતે લોટને બરાબર મિક્સ કરી નાખવાનું. એટલે હજુ થોડુંક રેડતો.
બસ.
પછી છે ને આને આમ હલાવી નાખવાનું. હજુ થોડુંક રેડવું પડશે, ના રાગ આવે. હજુ થોડુંક રેડ.
બસ.
કમ્પ્લીટ થઈ જવું જોઈએ. અને છે ને તો મિત્રો,
પાણી રેડવાનું તો મને કહેજો.
હા, કમ્પ્લીટ થઈ ગયું છે. અને આવી રીતે બેસનને તૈયાર કરી લીધો. હવે પછી ઓલા પાંદડા લઈ લઈએ. ચાલ, એક પાંદડો અહીંયા મૂક દે, આ થાળી ઉપર મૂક. મૂકીને એ તો ઊંધું એમ. તો મિત્રો, અંદર આવી રીતે આને પાંદડાને લેપ કરી દેવાનું. આવી રીતે આવી રીતે કરી લેવાનું હોય. પછી આવી રીતે આમ કરીને છે ને, તો મિત્રો, આને બી આમ લેપ કરી લેવાનું આવી રીતે પાંદડાને. અને આમ કરી કરી છે ને આવી રીતે આને આમ કરી લેવાનું. પછી આવી રીતે આમ વાળી લેવાનું. સરસ રીતે આવી રીતે વળી જાય છે. આવી રીતે વાળી દેવાનું હોય છે. આવી રીતે આવી રીતે વાળી
ઘર મેં
થઈ જશે.
બીજું લઈ આવો.
બીજું હું લઈ લઉં.
મોટલો.
આને બી આવી રીતે.
આ છે ફાટેલો.
જો.
ફાટેલો.
ચાલે.
નારા નીપે નારો પથ્થર વેલા
તૂટી ગઈ. આવી રીતે આને કરી નાખવાનું હોય પાંદડાને.
લપચપ કરે છે હાવલા એટલું તો
આમ વાળી દેવાનું, આવી રીતે વાળી દેવાનું હોય. વાળી અને આમ મૂકી દેવાનું હોય.
કરું એ.
તો મિત્રો, સરળ રીતે આવી રીતે બીડી વાળીને મૂકી દીધા છે અને હવે આને બાફવાના છે, એ તમે જોઈ શકશો.